પ્રદુષણ સહિતના આક્ષેપ સાથે રજૂઆત ના પગલે કંપની ને જીપીસીબી દ્વારા મળેલ ક્લોઝર નોટિસ ને લઈને પોતાની રોજી રોટી છીનવાઈ જતા સ્થાનિક ધારાસભ્ય ના નિવાસ સ્થાને પોચી ને મધ્યસ્થી કરવા ગુહાર લગાવી સાવલી ભાદરવા પાસેના પોઈઝા ગામે આવેલી લેક્ટોસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની ને ગામના કંપનીઓએ પ્રદૂષણ સહિત અનેક આક્ષેપ સાથે ઉચ્ચ કક્ષાએ કરાયેલી રજૂઆતના પગલે પ્રદૂષણ બોર્ડ દ્વારા કંપનીને ક્લોઝર નોટિસ મળતા બેરોજગાર થયેલ મહિલા સહિતના કર્મીઓએ બે બસ ભરી સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના નિવાસસ્થાને પિતૃવાડી પહોંચી અને પોતાની રોજીરોટીનો પ્રશ્ન હોય ત્યારે મધ્યસ્થી કરવા ગુહાર લગાવી કંપનીના મહિલા સહિતના કર્મીઓએ સરપંચ દ્વારા કંપની પર કરેલ આક્ષેપનો રદિયો આપી કંપની કોઈ પ્રદૂષણ કરતી નથી અને વર્ષોથી કંપનીમાં કામ હોવા છતાંય પોતાને કોઈ બીમારી થઈ નથી અને પોતાના પરિવારના ગુજરાન માટે નોકરી આવશ્યક હોય મધ્યસ્થી કરી યોગ્ય નિરાકરણ લાવી કંપની ચાલુ રહે અને રોજગાર ચાલુ રહે તેવી રજૂઆત કરી હતી ધારાસભ્યએ વર્કરોની વાત સાંભળી ઘડતું કરવાનું આશ્વાસન આપ્યું હતું ધારાસભ્યને ત્યાં શું રજૂઆત લઈને આવ્યા છે અમે ધારાસભ્યને ત્યાં રજૂઆત લઈને આવ્યા છીએ કે અમારી કંપની બંધ કરાવવા માગે છે તો અમારે જ ક્યાં જવું રોટી અમારી એ જ છે અને એમાં અમારી વિધવા બહેનો કમાઈ ખાય છે નાના નાના બચ્ચાનું ભરણ પોષણ કરે છે કંપની ઉપર અમે જીવીએ છીએ અમારી લેક્ટોસ કંપની અમને આટલી ઉંમર છે છતાં અમને લઈ શકે છે નોકરી અમને અમારા મેનેજમેન સારા છે અમારા સાંઈબાઈ સારા છે અને પાણી બહારનું મશીન પણ લાવેલા છે પાણી અમારું બહાર જતું નથી તો એવું કે છે કે પાણી બહાર આવે છે પાણી બહાર આવે છે પણ એવું છે ને હું વીસ વર્ષથી નોકરી કરું છું ઇલેક્ટ્રોસ કંપનીમાં પણ અમને કોઈ દિવસ નુકસાન નથી થયું કે ઢોર ઢાંખને નુકસાન નથી થયું કે પશુ પક્ષીને નુકસાન નથી થયું છતાં પણ અમારી કંપની બંધ કરાવવા માંગે છે શું નામ આપનું મારું કોકીલા બેન મગનભાઈ રાવળ ભાદરવા સાવલી તાલુકાના ભાદરવા નજીક પોચા ગામથી અમે લોકો ફરિયાદ લઈને કેતનભાઈના ત્યાં આવ્યા છે કે અમારા ગામમાં ઇલેક્ટ્રોસ ઇન્ડિયા લિમિટેડ કંપની કરીને છે જે અમારે ત્યાં પોઈચાના ચારસો લોકોને નોકરી રાખે છે પણ અમારા ગામના સરપંચ ખોટી રીતને હેરાન કરીને કંપની બંધ કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે જે ચારસો જણના ચૂલા ચલવે છે અમારી કંપની લેક્ટોસ ઇન્ડિયા લિમિટેડ અને એવું છે કે બીજી કોઈ કંપની અમને કોઈને લેતી નહીં કારણ કે સરપંચે બીજી કોઈ કંપનીમાં સારું રવા નહીં દીધું અને એના એક જ કંપની એવી છે કે જે પોઈચાવાળાને નોકરી લે છે અને એ પણ અત્યારે સરપંચ બંધ કરાવવા માગે છે આજે શું કર્યું આજે બસ સરપંચ એમ અમે કહ્યું છે કે સરપંચને કે તમારે કંઈ પ્રોબ્લેમ હોય તો કે નહીં કંપની તો સર આજે અમે કેતન ઇનામદાનના ત્યાં આગળ અમે અરજી લઈને આવ્યા છે રજૂઆત કરવા માટે કે અમારી કંપની ચાલુ રહે ને આવી રીતે કોઈ હેરાનગતિ ના કરે એના માટે તમે કંઈક કહો એમ શું નામ આપનું રોહિલ ભોઈ આદરોજ ઉંચા ખાતે જે લેક્ટોસ કંપની છે એ કંપનીના તમામ કામદારો જે મારા ત્યાંના સ્થાનિક હોય અને એમાં કંઈક નાના મોટા કંઈક જીપીસીબીના પ્રોબ્લેમો કંઈક આવ્યા હોય ને વચ્ચે કંઈક જીપીસીબી એ કંઈક ચેકિંગ પણ કર્યું હોય એમની સંયુક્ત રજૂઆત હતી કે ભાઈ અમારા ચારસો જણના ચૂલા અમારી આ કંપનીમાંથી ચાલતા હોય તો કંઈ જે પણ પોઝિટિવલી જેટલું પરિણામ સારું આવે એ રીતે કંપનીને નુકસાન ના જાય કંપની બંધ ના થાય એ રીતે અમને સપોર્ટ કરજો હર હંમેશ કાયમ માટે રોજગારીને લઈને અમારી સરકાર અને અમે તરત એના માટે તત્પર જોઈએ છે અને જ્યારે અમારા ચારસો જણની વાત આવતી હોય ત્યારે સો ટકા એમાં પોઝિટિવ કંઈક ને કંઈક સારો રસ્તો નીકળશે અને જે પણ નાનું મોટું કંઈક ક્લિયર કરવાનું હશે અને જે પણ ક્વેરી હશે એ કંપનીને કંઈને ક્વેરી સોલ્વ કરાવી અને કંપની ચાલુ રહે એવા પ્રયત્ન અમારા રહેશે